હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. બધાને મારા તરફથી જય સ્વામિનારાયણ. તો ભાઈ, આજે કેટલા બધા દિવસ, લગભગ અઠવાડિયાથી દસ દિવસ જેવું થઈ ગયું હશે અને આજે વેધર ખુલ્યું છે, એટલી સારી ફિલિંગ આવે છે ને, જુઓ તમે. ભાઈ, અહીંયા માલ સામાન બધા સુકાય છે, કપડાં બધા. પણ આજે કેટલા બધા દિવસ પછી વેધર ખુલ્યું છે, તડકો નીકળ્યો છે. તો જો ભાઈ, આજે આ રીતે તડકો આવી ગયો છે ને તો ખૂબ સારો લાગે છે, કારણ કે છેલ્લા અઠવાડિયે દસ દિવસથી વરસાદ ચાલુ હતો સતત અને ભેજવાળું વાતાવરણ, કીચ કીચ લાગતું હતું બધું. તો આજ તડકો આવ્યો છે ને તો બહુ સારું ફીલ થાય છે. કોને કોને ત્યાં વરસાદ હતો સતત અઠવાડિયાથી, કહેજો બધા. અને બસ જો, પણ જો અહીંયા તમને દેખાતા હશે કે દિવાલ ઉપર અમે આ નંબર લખેલા છે, તો આ નંબર અમે સરસ મજાની વન મિનિટ ગેમના shorts બનાવીએ છીએ. તો જો કોઈને મજા આવતી હોય વન મિનિટની ગેમ જોવાની, રમવાની, કોઈને, હું અને મારો પંથ જ રમતા હોઈએ છીએ મોટા ભાગે, તો એના સરસ મજાના shorts વીડિયો બનાવી અને shorts માં નાખીએ છીએ, તો બધા જોતા રહેજો, જોજો બધા અને સપોર્ટ કરજો અને સારું લાગે તો લાઈક કરતા જજો. પણ વાત એમ હતી કે ગામડેથી સરસ મજાના લાલ મરચાં આવી ગયા છે દળદાર. તો આજે મરચાંના મેથિયા મરચાં, મેથીનો બોળો નાખી સરસ મજાના મરચાં બનાવીશું. તો એનો વીડિયો તમને આજે સરસ મજાની રેસીપી બતાવીશ. પણ મને મરચાં બહુ મસ્ત મરચાં છે, તો મોઢામાં મને પાણી આવે છે. ચાલો ફટાફટ મરચાં ખાઈ લઈએ.
એટલી બધી આજે
તૈયાર નથી થઈ મારો દીકરો, જવાનું તો ને એટલે. કેવો રહ્યો દિવસ? મજા આવી? લો લો, મોગો તો ચડે લો જ હોય ઓલવેજ. હે બોખારામ.
આમાં વચ્ચે આ નાખ, આમાં આમાં અહીંયા.
ઓ ભાઈ સાહેબ, કોણ કોણ આવી ગેમ રમ્યું છે કે જો આવીને તરત ફૂલ એનર્જી સાથે જ આવે સ્કૂલેથી અને હમણાં રમવાનું ચાલુ. અને I card તોડ દેશે તો નવું કોણ આપશે?
ન ફૂટે.
હા ભાઈ, ઓવર કોન્ફિડન્સની દુકાન. હઈ હઈ,
અને હવે હવે તું નીચે ના, ઉપર નાખજે.
કેવી રીતે?
અહીંયા નીચે નાખ. ના ના ના, અરે રે રે, વચ્ચે જ નાખજે.
તો ફસાઈ જાય મારો હાથ ભાઈ.
હા, પછી ખબર પડશે ને, વચ્ચે જ નાખ.
જોઈજો, મારો હાથ ફસાય તો આ છોકરો જવાબદાર. કા
રેને, હજી બાકી છે.
હવે બાકી હશે.
હવે આમ ઉપર નાખ.
આમાં
હા, પછી આમ આમ નાખવું જોઈએ.
બાના કાઢવામાં બાના કાઢવામાં મારા પંથ કોઈ નો પહોંચે.
ના, સાચું કહું. નાખ, ફરીથી કરી.
ચાલો ફરીથી કરવો છે, જોઈ લઈએ.
આમ.
હા,
આ આમાં નાખ.
પણ કેવી રીતે આમ પાછું?
હા, એમ.
હો હા, અમે આવી ગેમ રમેલા છીએ. આ છોકરાએ રમે છે. વાવ, વેરી ગુડ. કંઈ નહીં, ચાલો આપણે રેસીપી જોઈ લઈએ.
તો અહીંયા છે ને જો મરચાંને સૌથી પહેલાં એકદમ સરસ રીતે મેં ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. જો દરેક મરચાંને મસ્ત મજાના કોરા કરી લીધા છે. પછી હવે મરચાંને છે ને કટિંગ કરીશું અને પછી મરચાંમાં જે વચ્ચે અંદર જે નસોનો ભાગ હોય, રગો જેને કહેવાય, એ તીખી હોય તો એને કાઢી અને બિયા કાઢી નાખશું, એટલે એમાંથી તીખાશ ઓછી થઈ જાય. આમે આ ગામડાના દળદાર મરચાં તીખા બહુ છે, મસ્ત મરચાં છે એકદમ તીખા, પણ હર કોઈને એટલી બધી તીખાશ પસંદ ન આવતી હોય. તો જો આ રીતે મેં મરચાંને કટકા લાંબા વધારે છે એટલે કટકા કરતી ગઈ, બે કટકા કરી નાખ્યા અને અંદરથી થોડી થોડી નસો અને બી કાઢી નાખ્યા અને આવી રીતે બધા મરચાં કટિંગ કરી લઈશ. તો હવે આપણા બધા જ મરચાં સરસ મજાના કટિંગ કરી અને રેડી કરી લીધા છે. બહુ લાંબા નહોતા એને મેં બે કટકા નથી કર્યા, લાંબા મરચાંના બે કટકા કર્યા છે. હવે મીઠું નાખી દઈશું એક દોઢ ચમચી જેટલું અને હળદર નાખી દઈશું, મીઠું અને હળદર. તો અહીંયા મેં એક ચમચી જેટલી હળદર નાખી છે. અને હવે એક સરસ મજાના ઘરના લીંબુ છે ને એટલે ઝાઝો રસ નીકળે છે, તો અહીંયા એક લીંબુ ઉપર થોડોક રસ મેં લીધો હતો, એક લીંબુનો જ છે મોસ્ટલી, તો એક લીંબુ જેટલો રસ, એકથી દોઢ કે બે, તમારે વધારે ખાટા મીઠા હોય તો બે લીંબુ પણ નાખી શકો. તો અહીંયા રસ લીંબુનો નાખી દીધો છે અને મિક્સ કરી દઈશું. તો આ રીતે સરસ મજાના મરચાંને મીઠું અને હળદર ચડી જાય ને એ રીતે મિક્સ કરી દેવાના. તો જોઈ લો આ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આને એક કલાક જેટલા પલળવા દઈશું આમનામ. તો જો એક કલાક પછી સરસ મજાના પલળી ગયા છે અને મીઠું એ લીંબુ પાણી પણ સરસ નીચે થઈ ગયું છે. તો હવે આ મરચાંને છે કોરા કરી નાખવાના છે. અંદરથી મીઠા લીંબા સોરી લીંબુનું પાણી જે સુકાઈ જાય, મીઠું સુકાઈ જાય એટલા કોરા કરી દેવાના છે. પંખે તમે નાખી શકો બેથી ત્રણ કલાક, બે કલાક સૂકવો તોય ઘણા સુકાઈ જાય. તો આ રીતે છૂટા છૂટા એકદમ પાડી દેવાના અને કોરા કરી દેવાના. જો આટલું પાણી અંદરથી નીકળું.
તો હવે મરચાંને કોરા કરવા મૂકી દીધા છે. એક કલાક જેટલું રહીશ ત્યાં રહેવા દઈશ, સોરી બે કલાક જેટલું, ત્યાં સુધી અહીંયા મસાલો રેડી કરી લઉં. તો અહીંયા મેથીના કુરિયા, રાઈના કુરિયા, મરી છે અને મીઠું લીધું છે. અને અહીંયા બે કલાક પછી મારા મરચાં સરસ મજાના સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો નીચેનું પાણી પણ સુકાઈ ગયું છે. તો અહીંયા આ બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. સિંગ તેલ જ લીધું છે નોર્મલી. તો ધુમાડો નીકળે એટલું પહેલાં ગરમ કરી લેવાનું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું ને મેં પછી બંધ કરીને ઠરવા મૂકી દીધું. અને અહીંયા મેં તમને આગળ કીધું એ પ્રમાણે આ લઈ લીધું છે, સાથે બે ચમચી જેટલી પેલી શું કહેવાય વરિયાળી પણ લઈ લીધી છે. તો આટલી વસ્તુ લઈ લીધી છે. હવે તેલને બંધ કરી અને ઠરવા દેવાનું છે. તો અહીંયા આપણું તેલ પણ સાવ નથી ઠરવા દેવાનું, થોડુંક ગરમ રાખવાનું છે, કારણ કે મેથીના અને રાઈના કુરિયા થોડાક અંદર તતડી જાય એટલા એટલું ગરમ રાખવાનું છે. વરાળ જે નીકળતી હતી ને એટલું નથી રાખવાનું. તો અહીંયા મેં અંદર નાખી દીધું છે તેલ. તો હવે રાઈના કુરિયા, મેથીના કુરિયા છે અને વરિયાળી છે, મીઠું છે, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું ચમચીની મદદથી, કારણ કે તેલ થોડુંક ગરમ છે તો અંદર રાઈના કુરિયા અને મેથીના કુરિયા ને બધા થોડા થોડા ચડી જાય. કારણ કે ગરમ ગરમ તેલમાં નાખશો ને તો કુરિયા છે ને પહેલાં શું કહેવાય કોકડું વળી જાય એવું થાય ને એવું થઈ જાય. તો આ રીતે કુરિયાને સરસ મજાના મિક્સ કરી લેશું. જો અહીંયા મેં મિક્સ કરી લીધું છે. હવે આ મિશ્રણને ઠંડુ કરી થોડુંક સાવ ઠંડુ કરવા દેવાનું છે. હવે અને અહીંયા મેં ગોળ રાખેલો છે, તો આ ગોળને ઠંડુ થાય ને પછી નાખીશું. તો અત્યારે થોડીક વાર રેસ્ટ આપી દઈશું. તો હવે આ જે રાઈના કુરિયા, મેથીના કુરિયા મેં તેલ નાખ્યું હતું ને એ એકદમ સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે મિશ્રણ. કલાક એકનો રેસ્ટ આપ્યો હતો મેં, તો એકદમ ઠંડુ થઈ ગયું છે, જોઈ લો. તો હવે જે આપણે ગોળ કટકી કરીને રાખ્યો હતો ને એ ગોળામાં નાખી દઈશું. ગોળ છે ને ઓપ્શનલ છે, ગળ્યો સ્વાદ કોઈને ગમતો હોય ગળ્યો ખાટો તો નાખી શકે છે, ને તમે ઓપ્શનલ છે, સાવ ન નાખવો હોય તોય તે ચાલે, આ ઓછા પ્રમાણમાં નાખવું હોય તોય ચાલે, પણ અમને ગળચટો સ્વાદ વધારે પસંદ છે. તો અહીંયા લીંબુ નીચવી દીધું છે, અડધા જેટલું લીંબુ, કારણ કે પહેલાંમાં પણ આપણે પલાળવામાં લીંબુ નાખેલું એટલે અહીંયા અડધા જેટલું લીંબુ મેં નાખ્યું છે.
વધારે લીંબુ પણ તમારે નાખવું હોય તો નાખી શકો છો. તો અહીંયા લીંબુ નાખી દીધું છે. હવે આપણે આ જે ગોળ છે ને એને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડીક ગાંગડી પણ છે એ તો ઓગળી જશે, પણ હાથથી સરસ મજાનો મિક્સ કરી દઈશું, જેથી કરીને સરસ મજાનો ગોળ મિક્સ થઈ જાય અને હાથથી કરશું આ રીતે તો ઓગળી પણ જાય જલ્દી, કારણ કે આપણે આ ઇન્સ્ટન્ટ મરચાં બનશે, એનો કોઈ આપણે આથો બોળો નથી આવવા દેવાનો. તો આને આ રીતે હાથથી થોડુંક મિક્સ કરી લઈશું એટલે જલ્દીથી ગોળ ઓગળી જાય. તો આ રીતે ગોળને હું થોડો થોડો જે કટકા રહ્યા હોય એને ભાંગતી ગઈ અને મિક્સ કરતી ગઈ. તો આ રીતે જો મિશ્રણ એકદમ આપણું રેડી થઈ ગયું છે, એટલે કે મરચાંનો બોળો રેડી થઈ ગયો છે ઇન્સ્ટન્ટ મરચાંનો. તો હવે આ બોળામાં આપણે જે સૂકવેલા મરચાં હતા એને નાખી દઈશું. તો અહીંયા આપણા મરચાં જે આપણે આથેલા હતા એ એકદમ સુકાઈ ગયા છે, એને હવે આપણે મિશ્રણમાં મિક્સ કરી દઈશું. જોઈ લો તમે, મરચાંમાં સરસ મજાનું મીઠું ને લીંબુ ને હળદર ને બધું સુકાઈ ગયું છે, તો તીખાશ પણ ઓછી થઈ જાય મરચાંની અને મીઠા પણ લાગે. તો બધા જ મરચાંને આવી રીતે નાખી દીધા છે અને હાથ વડે સરસ મજાનું એકદમ મિક્સ કરી દઈશું, જેથી કરીને બધામાં જે આ મસાલો છે એ બધા મરચાંની અંદર ચડી જાય. તો અહીંયા આ રીતે મસાલો હાથમાં લઈ લઈ અને મરચાંમાં મિક્સ કરતા જશું, જેથી કરીને આપણા બધા મરચાં સરસ મજાના મિક્સ થઈ જાય અને બધો મસાલો દરેક મરચાંમાં આવી જાય અને મસાલો નીચે પણ ન પડ્યો રહે અને સાથે સાથે ગોળ પણ જલ્દી ઓગળે. તો જો આપણા મરચાં અહીંયા થઈ ગયા છે એકદમ રેડી, તમે જોઈ શકો છો, જોઈને જ સરસ મજાનો લુક આવે છે. તો આપણા સરસ મજાના મરચાં રેડી છે. જો આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને અમારા નવા નવા વિડીયોને જોતા રહો અને સપોર્ટ કરતા રહો. આવજો બધા, thank you, જય સ્વામિનારાયણ.